સરકારના નિર્ણયને હું આવકારું છું, કારણ કે ગિફ્ટ સિટીમાં
વોટર વર્ક્સ સમિતિ અને માનનીય શ્રી એચ આર પટેલ સાહેબ, ઇન્ચાર્જ નાયબ કમિશનર શ્રી rajkot.
ઇન્ટરનેશનલ વેપાર અને કામકાજો થતા હોય છે, જેના પરિણામે આંતરરાજ્ય અને ઇન્ટરનેશનલ જે વેપારના કારણે જે લોકો આવતા હોય છે એઓની જરૂરિયાતો સચવાય એ પણ જરૂરી છે.
માનનીય વડાપ્રધાન શ્રી ભારત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય શ્રી ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત કરી રહ્યું છે.
એટલે આપણી આ પ્રવૃત્તિને વેગ મળે, વધુમાં વધુ વિદેશીઓ અને બીજા રાજ્યના લોકો આવે, એની સગવડતા સચવાય, એના માટે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નિર્ણય છે.
મહાનુભાવો પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. શ્રી મુકેશભાઈ દોશી,
રાઘવજીભાઈ, સુરત છે ડાયમંડ બુર્સ, ત્યાં પણ વિદેશીઓ છે. ત્યાંના લોકોએ, વેપારીઓ ખાસ તો આ માગણી કરી છે કે આવો દરજ્જો સુરતને મળવો જોઈએ. rajkotના જે ઇમિટેશન અને સોના ચાંદીના વેપારીઓ છે એ પણ આ પ્રકારે માગણી કરી રહ્યા છે.
કાર્યક્રમ સૌ મહાનુભાવો
મોરબી છે, વિદેશીઓ આવે છે, તો એમને પણ આ પ્રકારે છૂટ મળવી જોઈએ.
સૌ મહાનુભાવો પધારી રહ્યા છે.
સરકાર આ બાબત વિચારશે.
કરીએ.